ભાવ પૂછતું નથી. અને જેવી હું મેદાનમાં જઈશ એ ટાઈમે આ બધી સ્થિતિનું નિર્માણ થવાનું છે, મને ખબર હતી. અને અત્યારે સીધું બનાસકાંઠા ટુ કમલમ કર્યું હોય અને કેટલી મજબૂરી, હું તો એમ માનું છું કે કોઈ પણ વ્યક્તિઓની મજબૂરીની પણ હદ હોય. કોઈ આગેવાનને, આજ હું લોકસભા લડું છું તો હું તમારા ગામ સુધી આવી તમને ફોન કરું, વિનંતી કરું, હજુ પણ તમને મળીશ. અને એક એક લોકશાહીની પ્રણાલિકા છે. આ તો વોટ એમને દુવે છે ને હામાં ઈ અરે સામેથી જાય છે. કદાચ ઈરાયા આવતા હોય ને તો એટલું સન્માન કહેવાય એમ. પણ આ તો બનાસકાંઠા ટુ કમલમ અને ઓલા ભાજપના પ્રમુખ આમ હામું નજર પણ, મેં ફોટો જોયો, આમ નજર પણ નથી, હોધી નજર આમ હોધું હોધું તાકીને ખેસ પહેરાવે છે. અને આ રાજકારણમાં સૌમાનથી, સમાજના માનથી અને કદાચ જાહેર જીવનમાં કોઈ પણ પદ હોય તો એના માટે ટકાવમાં આપણાને પહોંચાડવા વાળો કાં તો આપણો સમાજ, આપણો પક્ષ ને આપણા ટેકેદારો ને આપણી જનતા હોય, એમની શું જરૂર છે? ગમે તો ગમે આપણા મોટા હોય તોય આપણાને મોટા આપણા બનાસકાંઠાના લોકો કરશે અને આપણા લોકો કરે તો આપણે એમની કોઈ ઓલી નથી એમ. અને મારો કહેવાનો અર્થ કે એ કોઈ સમાજોનું કે કોઈ પ્રતિનિધિઓનું અપમાન થાય નહીં, આપણું જ અપમાન છે. આપણને કોઈ કે અરે સામેથી ઉલડી ઉલડીને જાય છે એમ, ગાડીઓ ભરી ભરીને ફરતા છે. ત્યારે હું અભિનંદન આપું ધાનેરાના ઠાકોર સમાજને કે અભિનંદન એ બાબતના કે એમણે 2022માં તમામ સમાજ ભેગો થઈને માવજીભાઈને મદદ કરી. એ સમાજના આગેવાનો કોઈ વ્યક્તિગત પોતાના ભલા માટે કે વ્યક્તિગત સ્વાર્થ માટે, નોકરીઓ માટે કે ડેરી માટે કે એમની બદલીઓ માટે કે એમના ધંધા રોજગાર માટે નતા ટેકો આપ્યો. એમણે આખો ઠાકોર સમાજ ભેગો થઈ અને કે અમને શૈક્ષણિક સંસ્થા બનાવવા માટે 2 વીઘા જમીન આપો અને અમે આખો સમાજ તમને વોટ આપીશું, એને સમાજનું ભલું કર્યું કહેવાય. નહીતર તો એટલી મોટી એવી કિંમતી જમીન એ બીજા આગેવાનો તો એમ માને કે ભાઈ હવે સમાજનું જે થવું હોય થાય, અમારું શું? ત્યારે કોઈ સમાજ માટે થાય, કોઈ પોલિસીને આધીન થાય, કોઈ રાજકીય અન્યાય થાય. હવે કદાચ એમને રાજકીય અન્યાય કર્યો હોય તો એ કોંગ્રેસ પાર્ટી કે સમાજે કમી નથી કર્યો. એમને કોઈ અન્યાય થયો હોય તો સામે વાળે કર્યો છે. એ ગયા તો એમના વ્યક્તિગત સ્વાર્થ માટે ગયા છે અને કદાચ ભોગવ્યું તો એમના માટે સમાજે ભોગવ્યું છે. આજે અપક્ષમાં તમે બધાય રહો તો સ્વાભાવિક છે, ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, જે વિચારધારા સાથે સંકળાયેલા હોય, અહીંયા આજમલજીના નિવાન તો બધાને સસ્પેન્ડ કર્યા હતા અને કાયમી એમ કે ભાઈ તમે અમને મદદ નથી કરી.
આવું જે તે પ્રજાના પ્રતિનિધિઓ જેના માટે જાય એના માટેની એક જવાબદારી હોય છે. એટલે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે કદાચ આપણા આગેવાનો એ મને ટિકિટ મળે એ પહેલા ગયા હોત તો એનો અફસોસ ના હોત, ચૂંટણી પતી ગઈ અને તરત ગયા હોત એનો અફસોસ ના હોત. પણ મને એક બાબતનું દુઃખ પીનાબેન 100% થાય છે મારા દિલમાં. અને દિલમાં દુઃખ એ થાય છે કે લોકસભાના પરિણામનું જે થવું હોય થાય, એ બનાસકાંઠાના 21 લાખ મતદારોને નક્કી કરવાનું છે. પણ મારા દિલમાં એટલું દુઃખ 100% થાય છે કે એક સમગ્ર બનાસકાંઠાની દીકરી તરીકે, એક ઠાકોર સમાજની દીકરી તરીકે એ સમાજને ભેગો બેહાડીને, કુંભા કરીને, પાંચ ભાઈઓને ભેગા બેહાડીને, એ સારા માઠા પ્રસંગમાં ભેગા બેહે ને એવી દીકરીની ને કુંવાસીની આશા હોય કે સમાજ જુદો પડે ને એ કદી દીકરીને કે કુંવાસીને ક્યારે મંજૂર ના હોય. આજ મારા નામે ક્યાંક સમાજમાં નાના મોટું મનદુખ થાય ને તો એ જિંદગીભર મને એનો અફસોસ રહે. ત્યારે હું આ મીડિયાના માધ્યમથી ને સમગ્ર સમાજને અને ડીસા કે સમગ્ર જિલ્લાના લોકોને, તમામ લાગણીવાળા આગેવાનોને મારી બે હાથ જોડીને વિનંતી કરું છું કે ચૂંટણી કાલે જતી રહેશે. તમે આ ચૂંટણીનો જવાબ દાવાવાળાને પાંચ પછી તમામ સમાજો પાસે વિનંતી કરજો, ખોળો પાથરજો, ફાળીઓ ઉતારજો અને એનો જવાબ એ મતદાનના રૂપમાં માગજો. એમની સામે કોઈ જીભાજોડી કે એમના માટે કોઈ ટાઈટ થાય એવું વાતાવરણ કે એમની હાથે કોઈ એવો વ્યવહાર ના કરજો કે જેથી કરીને લાંબા સમય માટે સમાજને કે આગળવાળાને એકાબીજાના મન ઊંચા થાય એવું કામ ક્યારેય પણ ના કરતા, એવી હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું.